AMRELI લેટરકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ ચાલુ છે. સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt Rai Amreli circuit house પહોંચ્યા છે. પાયલ ગોટી કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા મુદ્દે તપાસ કરવામાં આવશે. પાયલ ગોટીના સરઘસના આક્ષેપો અંગે પણ તપાસ થશે. પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારીની પણ તપાસ કરવામાં આવશે. તો કેટલાક સ્થાનિક અધિકારી પોલીસ કર્મચારીના નિવેદન પણ લેવાઈ શકે છે. આપને જણાવી દઈએ કે અમરેલી લેટરકાંડના બરાબરનો રાજકીય રંગ લાગ્યો છે. મામલો ગાંધીનગર સુધી પહોંચતા તપાસ એસએમસીને સોંપાતા એસએમસીના વડા નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી પહોંચી ગયા છે, જે લઈને વર્ચસ્વની લડાઈ લડતા નેતાઓમાં પણ ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. તો ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના DIG નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા છે, જે પોલીસે પાયલ ગોટીના રિકન્સ્ટ્રક્શન અને પંચનામા દરમિયાન સરઘસ કે વરઘોડો કાઢ્યો છે કે કેમ, તપાસમાં કોઈ બિનઅધિકૃત કૃત્ય કર્યું છે કે કેમ, પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારી છે કે કેમ, જે અંગે કેટલાક પોલીસ કર્મચારીના નિવેદનો લઈને પૂછપરછ પણ કરી શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પરેશ પરમાર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પરેશજી, શું છે સમગ્ર મામલો અને અત્યાર સુધી શું શું થયું?
જી બિલકુલ, અમરેલીનો જે ચકચારી લેટરકાંડ મુદ્દો છે એમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને તપાસનો ધમધમાટ પણ શરૂ થયો છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt Rai Amreli circuit house ખાતે પહોંચે છે અને પાયલ ગોટી કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડાના આક્ષેપો અંગે તપાસ થશે. ત્યારે પોલીસ અધિક્ષક અધિકારી કર્મચારીની બેદરકારી છે કે કેમ નિષ્પક્ષ રીતે તપાસ થશે. કેટલાક સ્થાનિક અધિકારી પોલીસ કર્મચારીના નિવેદન લેવાઈ શકે છે. ત્યારે પાયલ ગોટી સર્કિટ હાઉસે પહોંચ્યા છે અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો જે ગુનો નોંધાયો હતો, મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા તે તપાસ પણ હજુ બાકી છે. ત્યારે હાલ જિલ્લામાં જે સૌથી મોટા સમાચાર છે, સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt Rai Amreli circuit house ખાતે પહોંચ્યા છે.
જી પરેશજી, જેલ મુક્તિ બાદ પાયલ ગોટીએ પોલીસ પર પણ આક્ષેપો કર્યા હતા માર મારવાના.
જી બિલકુલ, જે પાયલ ગોટી દ્વારા જે પોલીસે માર મારવાના જે આક્ષેપો થયા છે એ તમામ જે બાબતો છે એ પાયલ ગોટી કેસમાં જે સ્થાનિક પોલીસે જે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે જે વરઘોડાના જે આક્ષેપો અંગે જે તમામ બાબતો છે એમની તપાસો થશે.
જી પરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી લેટરકાંડનો મામલો સામે આવી રહ્યો છે, તો તપાસ માટે એસએમસીના વડા નિર્લિપ્ત રાય અમરેલી ખાતે આવી પહોંચ્યા છે. અમરેલી લેટરકાંડમાં બરાબરનો રાજકીય રંગ જે છે લાગ્યો છે. મામલો ગાંધીનગર સુધી પહોંચતા તપાસ એસએમસીને સોંપાતા એસએમસીના વડા નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી ખાતે આવી પહોંચ્યા છે.